એક લોકસભાની અંદર કેટલા વોટ ચોરી રીતે ઘુસાડવામાં આવ્યા છે એનું આખે મીડિયા સમક્ષ પુરાવા સાથે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને લોકશાહી જે ચીરણ થાય છે એનું જે સમગ્ર ભારત વર્ષની અંદર લોકો ઉપર ઉજાગર કરવા માટે આજે રાજકોટ શહેરની અંદર આમ જનતા કોંગ્રેસના કાર્યકરો જે રાહુલજી એ પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ આજે નાગર બોર્ડિંગ ખાતે બતાવવામાં આવી છે પુરાવા સાથે લોકો જાગૃત થાય કારણ કે લોકશાહી અંદર ચીટ કરી અને જે રીતે મતો મેળવવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સફળ થઈ છે એને જાહેર કરવા માટે રાહુલ ગાંધીએ સમગ્ર ભારત વર્ષની અંદર લોકો જાગૃત થાય પાર્ટીઓ તો આવે ને જાય પણ આપણો દેશ છે લોકશાહીથી ચાલતો દેશ છે પણ જે હાઈજેક સિસ્ટમથી ખોટી રીતે ચોરી કરીને અને ખુરચી ઉપર ચીપકી રહેવું આ જે વાત છે એને ઉજાગર કરવા માટે રાહુલ ગાંધીએ સમગ્ર ભારત વર્ષની સામે કેટલા મત છે માત્ર એક લોકસભામાં તો આપ સમજી શકો કે સમગ્ર ભારત વર્ષની અંદર કેટલા બધા મતોનું ચોરીકરણ થયું હશે અને એ ભારતીય જનતા પાર્ટીના કેવાથી ચૂંટણી પંચ કરી રહ્યું છે એ સાબિત થયું છે કારણ કે રાહુલ ગાંધીએ અનેકવાર ઇન્ડિયા ગઠબંધને અનેકવાર વોટર લિસ્ટ માંગ્યું જે મતદાન પોલિંગ બુથ છે એના કેમેરા સીસીટીવી માંગ્યા પણ કંઈ આપવામાં ના આવ્યું ત્યારે રાહુલ ગાંધીની ટીમ દ્વારા એક લોકસભાની અંદર આખી જે ચૂંટણી પ્રક્રિયા છે જે મતદાર યાદી છે એને ચકાસવામાં આવી ત્યારે પંચાણું વરસ એકસો ને પાંચ વર્ષ પિસ્તાલીસ વરસ અઢાર વરસ અને એક ઘરની અંદર દસ બાય દસ નું જે ઘર હોય એની અંદરથી લગભગ આશરે દોઢસો વોટર નીકળ્યા અને જે વોટર આ વિધાનસભામાં છે એ બીજા સ્ટેટની વિધાનસભામાં પણ છે આવો જ્યારે ખુલાસો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો ત્યારે આ વાત જન જન સુધી પહોંચાડવી કે લોકશાહીને બચાવી એ નાગરિક તરીકે ફરજ છે કોંગ્રેસી તરીકે નહીં પ્રથમ નાગરિક તરીકે આપણી પરજ છે કે લોકશાહી નું ચિરણ થતું હોય તો એને બચાવવું એ આપણી પરજ છે એના માટે આજે અમે કાર્યક્રમ રાખ્યો હતો આ બાબતે તમને આવનારા દિવસોની અંદર પ્રજાને સાથે રાખી અને લોકશાહીનું ચિરણ ન થાય એના માટે બંધારણ આપણું જીવતું રહે એના માટે કોંગ્રેસ તત્પર છે પ્રજાને સાથે રાખી અને રસ્તા ઉપર તમને કોંગ્રેસ પાર્ટી આ બાબતે આંદોલન કરતા જોવા મળશે